હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા દીપકભાઈ ચૌહાણે લગાવ્યા હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ પર આકરા આક્ષેપો. ફરજો બિલમાં ગોટાળો કરી સરકારના નાણાંની ઉચાપત કરી રહ્યા હોય તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર બનાવ અંગે ભાવનગર કલેક્ટર તેમજ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને અરજી કરી રજૂઆતો કરવામાં આવી છે. દીપકભાઈ ચૌહાણ દ્વારા આ બિલના ગોટાળાને લઈને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી તો આ ગોટાળો કરનારાઓ દ્વારા દીપકભાઈ પર હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ પણ કરવામાં આવી. ત્યારે સમગ્ર ઘટનાને લઈ ઉમરાળા પોલીસ સ્ટેશન પણ ફરિયાદ કરવામાં આવી છે. શું આ હોમગાર્ડના ઇન્ચાર્જ પર કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ ચૌહાણ દીપકભાઈ વાલજીભાઈ છે અને હું હોમગાર્ડ યુનિટમાં ઘણા સમયથી ફરજ બજાવું છું અને મારે એનસીઓની રેક એસએલની હોવાથી મેં હોમગાર્ડ યુનિટની અંદર જાણવા મળતા મને ઉમરાળા ઇન્ચાર્જ હરવિજયસિંહ ગોહિલ, જે ઇન્ચાર્જ ઓફિસર હોવાથી એને નાણાંની ઉચાપત અને એમના સાથી મિત્રો દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવેલી તથા મેં મને જાણ થતાં મેં જિલ્લા કલેક્ટરશ્રીને અને જિલ્લા કમાન્ડર સાહેબને અરજી કરેલી હતી, જેમાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાથી કાલે રાત્રિના સમયે મારા પર જીવલેણ હુમલો એના કાકા દાદાના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવેલ છે.